ખેડૂત ભાઈઓ, આપણા ગુજરાતમાં ચોમાસું વાવેતરો આપણા જે કાંઈ છે એ પૈકીના આગોતરા વાવેતરો થતા હોય અને મુખ્ય પાકો આગોતરા વાવેતર તરીકે વવાતા હોય, એમાં પ્રથમ ક્રમે છે કપાસનો પાક અને ત્યાર પછી બીજા ક્રમે આપણો મગફળીનો પાક. કપાસ અને મગફળીના પાકમાં કેટલાક આપણા ખેડૂતોએ ખૂબ આગોતરું વાવેતર પણ કર્યું હોય છે, પણ અત્યારના દિવસોમાં હવે વાતાવરણ બદલાયું છે. આપણે ત્યાં આપણે જોઈએ તો વાવણીનો જે વરસાદ થયો એ વરસાદ થવાને લગભગ દસેક દિવસ થઈ ગયા છે. આજે આપણે જૂન મહિનાની ચોવીસ તારીખે જ્યારે વાત કરી રહ્યા છીએ ત્યારે આજે લગભગ વાવણીના વરસાદને દસમો દિવસ થઈ ગયો છે. ચૌદ જૂનથી વરસાદ આપણે ત્યાં વાવણીનો શરૂ થયો છે. કેટલાક વિસ્તારોમાં એક દિવસ, બે દિવસ આગળ પાછળ આગળ પાછળ એવું થતા થતા દસ દિવસ પસાર થઈ ગયા છે અને આ દસ દિવસ દરમિયાન આપણને લગભગ કોઈ વિસ્તારમાં જરૂર પ્રમાણેનો તડકો જોવા નથી મળ્યો. સતત વાદળછાયું વાતાવરણ, સતત ભેજવાળું વાતાવરણ અને એના કારણે આપણો વાવણી પછી કોઈ ખેતરોમાં વવાયેલો પાક હોય તો એ પાકની પણ સૂર્યપ્રકાશની જરૂરિયાત હોય છે અને જે આગોતરો આપણો પાક છે અને બે થી ત્રણ અઠવાડિયાની વચ્ચેનો છે, આ પાકને પણ અત્યારના દિવસોમાં સૂર્યપ્રકાશની વિશેષ જરૂર હોય છે અને એ સૂર્યપ્રકાશની અનઉપલબ્ધિના કારણે આપણા છોડ આપણને થોડા નબળા દેખાઈ શકતા હોય છે. હવે આવા સમયે આપણા તરફથી આપણા છોડની જે કાંઈ જરૂરિયાત હોય એ જરૂરિયાતની પૂર્તિ કરવી એ જ આપણું ખેતીકામ હોય છે. અને આ આપણું જે ખેતીકામ છે એ ખેતીકામ આપણે વાતાવરણ અને આપણા છોડની જે સમસ્યા છે એને સામાન્ય રૂપમાં જો સમજી અને આ સમસ્યાનો ઉકેલ લાવવાનો પ્રયાસ કરીશું તો આપણે જાહેરાતના મારાથી જે કાંઈ આપણને વેચી દેવાના પ્રયાસો બજારમાં થઈ રહ્યા હોય એનાથી આપણે બચી શકીએ છીએ અને આપણા છોડની આપણે વાસ્તવમાં જેવી જરૂર હોય એવી સાચી સારવાર કરી શકીએ છીએ મિત્રો. તો અત્યારના સમયમાં વાદળિયા વાતાવરણ અને અતિ ભેજના કારણે આપણા છોડ પર જે કાંઈ નકારાત્મક અસર થઈ હોય એનાથી બચાવવા માટે આપણે આપણા ખેતરમાં શું કામ કરી શકીએ એની ચર્ચા જ્યારે આપણે કરીએ છીએ ત્યારે આપ સૌ દર્શક મિત્રો આ વિડીયોમાં, આ એપિસોડમાં અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, અત્યાર સુધીના વૈજ્ઞાનિક સંશોધનો જે કાંઈ થયા છોડ અને વનસ્પતિ શાસ્ત્રના આ સંશોધનોના આધારે સોળ જેટલા તત્વો આપણા વનસ્પતિને જરૂરી પોષક તત્વો માનવામાં આવી રહ્યા છે અત્યાર સુધીના સંશોધન પ્રમાણે. અને એમાં જુદા જુદા પ્રકારના તત્વો છે, વાયુ પ્રકારના તત્વો છે, ધાતુ પ્રકારના તત્વો છે અને ખનિજ પ્રકારના તત્વો છે. તો વાયુ પ્રકારના જે તત્વો છે એ ચાર તત્વો છે, ખનિજ પ્રકારના જે કાંઈ તત્વો છે એ પાંચ તત્વો છે અને ધાતુ પ્રકારના જે તત્વો છે એ સાત તત્વો છે. અને ધાતુ પ્રકારના જે તત્વો છે એને આપણે મોટા ભાગે સૂક્ષ્મ પોષક તત્વો તરીકે ઓળખીએ છીએ અને એને સૂક્ષ્મ પોષક તત્વોના રૂપમાં જ આપણે વનસ્પતિને પહોંચાડવાના, એને ઉપલબ્ધ કરાવવાના હોય છે. હવે ખનિજ પ્રકારના જે કાંઈ તત્વો છે એમાંથી મોટા ભાગના તત્વોનો આપણે સીધે સીધો પાયાના ખાતર તરીકે પણ ઉપયોગ કરતા હોઈએ છીએ અને કેટલાક તત્વોનો આપણે પૂરતી ખાતર તરીકે ઉપયોગ કરતા હોઈએ છીએ. હવે અત્યારના દિવસોમાં આપણા છોડને જ્યારે સૌથી વધારે જરૂરિયાત પોતાનો ખોરાક બનાવવા માટે સૂર્યપ્રકાશની જ હોય છે, ત્યારે બાકીના કોઈ પણ તત્વો આપણે કોઈ પણ સ્વરૂપમાં એને આપીએ, માટી ઉપર એટલે કે જમીનમાં આપીએ કે આ આપી અને છોડ એનો આધાર મૂળ વાટે લેશે તો એ પણ શક્ય નથી. અને આપણે છંટકાવ દ્વારા કોઈ પણ પોષક તત્વો એને આપીએ તો એ પણ છોડ માટે બહુ લાભકારક નથી. છોડ માટે અત્યારના સમયે સૌથી અગત્યની જરૂરિયાત હોય છે સૂર્યપ્રકાશ. સૂર્યપ્રકાશની ઓછામાં ઓછી હાજરીના કારણે છોડ ન તો જમીનમાંથી વિશેષ પ્રકારના પોષક તત્વો ગ્રહણ કરી શકે છે, ન વાતાવરણમાંથી વિશેષ પ્રકારના પોષક તત્વો ગ્રહણ કરી શકે છે. એટલે અત્યારના દિવસોમાં જ્યાં સુધી વાતાવરણ સંપૂર્ણપણે ખુલ્લું ન થાય, અગર તો દિવસમાં ઓછામાં ઓછા બે થી ત્રણ કે ચાર કલાક પૂરતો સૂર્યપ્રકાશ ન મળે ત્યાં સુધી કોઈ પણ વધારાના પદાર્થો આપણે ખોરાક તરીકે આપીએ અને આપણા છોડને એનો લાભ થાય આવી શક્યતાઓ બહુ ઓછી હોય છે. પણ સમય અત્યારે જે વેપાર ધંધો અને નફાનો આવી ગયો છે એના કારણે આપણા અત્યારના સમયના માહોલનો લાભ લઈ અને બજારમાં કેટલાક લોકો આપણી સાથે વધારેમાં વધારે વેપાર કરી લેવાની ગણતરીમાં બેઠા હોય છે અને એટલા માટે જાહેરાતોના સતત મારાઓ ચલાવવામાં આવે છે અને જાહેરાતોના મારા ચલાવી અને અત્યારે આપણે જે કાંઈ છાંટવાનું ન હોય, અગર તો જે કાંઈ જમીન પર આપવાનું ન હોય એવા તત્વો આપણને વળગાડી દે છે અને આપણે આપણા છોડની એકંદર થોડી નબળી દેખાતી પરિસ્થિતિને ધ્યાનમાં લઈ અને આપણે આ બધા પ્રયોગો કરતા હોઈએ છીએ. પણ વાતાવરણમાં સુધારો ન આવે ત્યાં સુધી અને ખાસ કરીને હજી ત્રણ અઠવાડિયાના છોડ આપણા થયા હોય કે ચોથા અઠવાડિયામાં દાખલ થયા હોય તો એવા છોડને કોઈ પણ પ્રકારના વિશેષ પદાર્થો આપણે આપી દઈએ અને એ પદાર્થોનો એ ખોરાક તરીકે ઉપયોગ કરી લે, ઉપયોગ કરી અને તરતો તરત એનું પરિણામ મેળવી લે આવી શક્યતાઓ નથી હોતી. તેથી સૌથી પહેલા અગત્યનું એ છે કે વાતાવરણમાં સુધારો થાય અને વાતાવરણમાં સુધારો થાય તો જ આપણા તરફથી થયેલા પ્રયાસોનું આપણને પરિણામ મળે. અન્યથા માત્ર જાહેરાતોના આધારે આપણે કોઈ પણ વસ્તુ આપી દઈશું તો એનો અર્થ આપણી ખેતીમાં, આપણા છોડમાં એની કોઈ જરૂરિયાતના રૂપમાં બની જતો નથી. હવે આપણે સારવાર કરવી છે કોઈ પણ પ્રકારની તો શું કરી શકીએ? તો સૂર્યપ્રકાશની જ્યારે વધારેમાં વધારે ગેરહાજરી દેખાતી હોય ત્યારે આપણે એક સારવાર આપણા છોડની કરી શકીએ અને એ સારવાર છે ફેરસ તત્વ જે છે એને આપણે આપણા છોડને આપીએ. ફેરસ એટલે લોહ તત્વ અને લોહ તત્વ પ્રકાશ સંશ્લેષણની જે ક્રિયા છે છોડની એમાં સૌથી અગત્યનું સહયોગી તત્વ છે. એટલે થોડો ઓછો સૂર્યપ્રકાશ હોય તો પણ ઓછા સૂર્યપ્રકાશમાંથી થોડો વધારે ખોરાક પોતાનો બનાવી શકે છોડ, એવા સંયોગિક અનુકૂળતાના કારણો ક્યાંયથી ઊભા થતા હોય તો એ છે લોહ તત્વની એને વિશેષ પૂર્તિ. તો આપણે કાંઈ પણ સારવાર કરવી જ છે તો આપણે સૂક્ષ્મ પોષક તત્વ તરીકે જેની અંદર લોહ તત્વ મુખ્ય તત્વ તરીકે આવતું હોય એવા સૂક્ષ્મ પોષક તત્વનો એકાદ સામાન્ય છંટકાવ કરીએ. એના સિવાયની વધારે પડતી કોઈ પણ ખર્ચાળ સારવાર કરવાના કાર્યક્રમમાં આપણે આગળ ન વધીએ. મિત્રો, આજના સમયમાં અત્યારે વાતાવરણની જે કાંઈ નકારાત્મક અસર છે એ અસર જ્યાં સુધી દૂર ન થાય ત્યાં સુધી આપણા છોડમાં આપણને વિશેષ પ્રકારની રંગત જોવા નહીં મળે. પણ વાતાવરણ એકાદ દિવસ, બે દિવસ કે પાંચ દિવસમાં અવશ્ય સુધરવાનું હોય છે અને જ્યારે વાતાવરણ સુધરે ત્યારે આપણા છોડ સુધરેલા વાતાવરણના આધારે ફરી પાછો પોતાના વિકાસ ચક્રનો કાર્યક્રમ આગળ વધારતો હોય છે. મિત્રો, તો આજના દિવસે અત્યારની પરિસ્થિતિમાં આપણા છોડની ખરેખર વાસ્તવિક સમસ્યા અને એ સમસ્યાના ઉકેલના રૂપમાં આપણે શું કરી શકીએ, આ ચર્ચા જ્યારે આપણે કરીએ છીએ ત્યારે આપણા મહત્તમ ખેડૂતો સુધી આ ચર્ચા પહોંચે ખૂબ જરૂરી છે અને આપ સૌના તરફથી આ પ્રયાસો અવશ્ય થશે એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.